કેમ છો મિત્રો ગુડ મોર્નિંગ અને આજે છે સમાજ દ્વારા આયોજન તો આપણે ત્યાં ઉપસ્થિત છીએ અને અમારા છે આગેવાનો પણ અહીંયા અહીંયા ઉપસ્થિત બધા પોતે સેવા આપી રહ્યા છે અને અમારા ગામના મતલબ પહાલના તાલુકા જે અહીંયા ચા પોણીની અંદર છે અત્યારે જે બી મહેમાનો આવ્યા છે એમના માટે ચા કોફી અને નાસ્તાની અહીંયા સેવામાં છે એ તમને માહિતી આપીશ જે જે એને ટીમ થશે પણ પણ સન્માન કરવાનું છે છે તો અમારા આગ્રણી બધા ઉપસ્થિત છે વિજેતા ટીમને મળવાના છે પીપા ક્ષત્રિય દરજી પ્રીમિયર અગિયાર હજાર અને ઉપ વિજેતા ટીમ ને મળવા પાત્ર રકમ છે સાત હજાર રૂપિયા અહીંયા અમારા બધા સમાજના મેન કાર્યકર્તાઓ છે અને અત્યારે લાઈવ મેચ ચાલુ છે અહીંયા બધા સમાજના લોકો ઉપસ્થિત છે અહીંયા અમારી સમાજના મેન આગેવાનો પણ ઉપસ્થિત છે બધા इसी चार के साथ अपने बल्लेबाजों ने रुख स्थापित कर दिया है इसी चार के साथ okay. स्कोर यहाँ पर और अपना खुद का अपने खुद का यहाँ पर और अपने टीम का राजू ने ऊपर किया दोनों राहुल और राजू और गिरबाल भी हरसल कर रहे हैं और राजू कैच बैठ रहे क्या बैठे कैच

અને પુરાણે જેની છે સ્કોર સાથે સાથે આ સ્મીટર છે આઉટ સાઇડ આગળનો કેમેરો જોતી થાય છે આગળનો કેમેરો પહેલા સ્ટોપ કરવો પડશે કરી કાશ એક ભી પાજી આ કેમ કે બહુ સરસ છે એમાં જોઈ શકો છો દાળ ભાત છે મીઠાઈ છે આ મીઠાઈ છે મીઠાઈ પણ બહુ સારી છે પણ છે દાળ ભાત છે છે તો તમે જે છો